કેમ છો? મજામાં? મજામાં જ હશો, કેમ કે આપણો બ્લોગ જોતા હોય એટલે મજામાં જ હશો. આ અમારા મિની બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજ આપણે જવાનું છે આપણી ફોર્ચ્યુનરને નવરાવા, એટલે કે સર્વિસ કરાવવા. એટલે સર્વિસ કરાવવા જાય છે અને તમે આપણે જવાનું છે સર્વિસ કરાવવા ચામુંડા ઓટો ગેરેજમાં, જામજોધપુર. તો આપણે આવી ગયા છીએ હવે ચામુંડા ઓટો ગેરેજમાં, જામજોધપુર. જોઈ શકો છો, આપણી ગાડી પણ સર્વિસ થઈ રહી છે.
હાલો મિત્રો, હવે આપણી ફોર્ચ્યુનરમાં ફૂલ શેમ્પુ મારીને ગાભો મારે છે અને બાજુમાં થાર પણ કમ્પ્લીટ થાય છે હો. જોઈ શકો છો ને તમે.
ગાડી પણ તમે બનાવેલી છે, જોઈ શકો છો. ટાયરથી માંડીને વાયર લગન ટીકડે ટીજ વસ્તુ વાપરેલી એકદમ. જોઈ શકો છો, આ બનાવેલી છે ગાડી.
હાલો મિત્રો, હવે આપણી ફોર્ચ્યુનર થઈ ગઈ છે કોરા કાગળમાં વીંટાઈ એવી હો.
અને કંપની ફિટિંગ નવી પણ ગાડી તમારે બનાવવી હોય તો પણ બનાવી આપશે અને દરેક ટુ વ્હીલ પણ સમા કરી આપશે. અને જામજોધપુર ગાયના સર્કલની બાજુમાં એક જામજોધપુર, એકવાર ચોક્કસથી મુલાકાત લેજો ચામુંડા ઓટો ગેરેજમાં. મળીએ આપણે બીજા બ્લોકમાં. જય માતાજી.